હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 8 વિષય ગુજરાતી પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તર. પાઠ 11ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તર. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, રોબોટ વિશે તમે શું જાણો છો? વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલો જવાબ નમૂનારૂપ છે. તમે જે જાણતા હોય તે તમારે લખવાનું છે. રોબોટ વિશે મારી જાણકારી આ મુજબ છે. તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ સાથે સંચાલિત યાંત્રિક મશીન છે. તે વ્યૂહાત્મક પ્રોગ્રામિંગ દ્વારા કાર્ય કરે છે. તે વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગી છે. તેનું કમ્પ્યુટર, સેન્સર્સ અને મોટર્સ દ્વારા નિર્માણ કરવામાં આવે છે. સવાલ નંબર 2, રોબોટને કારણે માનવ જીવનમાં શો બદલાવ આવ્યો છે અથવા આવશે? જવાબમાં લખી શકાય, રોબોટને કારણે માનવ જીવનમાં આવેલા બદલાવોમાં સૌપ્રથમ જોઈએ તો ઉદ્યોગોમાં પરિવર્તન. કારખાનાઓમાં રોબોટ્સ આવવાથી ઉત્પાદન ઝડપી અને સટીક બન્યું છે. પહેલાં જે કામ માણસો કરતા તે હવે રોબોટ કરે છે. બીજું છે ઘરેલું કામમાં મદદ મળે છે. રોબોટ વેક્યુમ ક્લીનર, સ્વયંસંચાલિત રસોઈના સાધનો અને સ્માર્ટ ઉપકરણોએ આપણા ઘરોને સરળ બનાવ્યા છે. ત્રીજું છે તબીબી ક્ષેત્રે પ્રગતિ. ડૉક્ટરો હવે જટિલ ઓપરેશન માટે સર્જિકલ રોબોટનો ઉપયોગ કરે છે, જેથી ઓપરેશન વધુ સચોટ થાય. ચોથું છે શિક્ષણમાં નવા સાધનો. રોબોટિક કિટ્સ અને પ્રોગ્રામિંગ શીખવાના સાધનો વિદ્યાર્થીઓને નવી રીતે શીખવવામાં મદદ કરે છે. પાંચમું છે વાહન વ્યવહારમાં સુધારો. સ્વયંસંચાલિત વાહનો, ડ્રોન ડિલિવરી અને રોબોટિક પાર્કિંગ સિસ્ટમો વગેરે આપણા રોજિંદા જીવનનો ભાગ બન્યા છે. રોબોટ્સને કારણે માનવ જીવનમાં આવનારા બદલાવો, તો રોજગારમાં બદલાવ થશે. ભવિષ્યમાં કેટલાક પરંપરાગત વ્યવસાયો ઓછા થશે, પરંતુ રોબોટિક્સ એન્જિનિયરિંગ, એઆઈ પ્રોગ્રામિંગ અને રોબોટ મેન્ટેનન્સ જેવા નવા વ્યવસાયો વધશે. બીજું છે શિક્ષણનું સ્વરૂપ બદલાશે. વિદ્યાર્થીઓ માટે વ્યક્તિગત શિક્ષણ સહાયક તરીકે રોબોટ શાળામાં વધુ સામાન્ય બની શકે છે. ત્રીજું છે આરોગ્ય સેવામાં ક્રાંતિ થશે. નાનામાં નાના રોબોટ્સ આપણા શરીરમાં ફરીને રોગોનું નિદાન અને સારવાર કરી શકશે. ચોથું છે વૃદ્ધજનોની સંભાળ. જેમ જેમ વસ્તી વૃદ્ધ થતી જાય છે તેમ તેમ વૃદ્ધોની સંભાળ માટે સહાયક રોબોટ્સ વધુ મહત્વપૂર્ણ બનશે. પાંચમું છે પર્યાવરણની સુરક્ષા. પ્રદૂષણ સાફ કરવા, પ્લાસ્ટિક એકત્રિત કરવા અને કચરો વ્યવસ્થિત કરવા માટે રોબોટ્સ ઉપયોગમાં વધુ લેવાશે. સવાલ નંબર 3, રોબોટ કઈ રીતે બનાવાતા હશે? રોબોટને બનાવવા માટે ઇજનેરી, પ્રોગ્રામિંગ, મટીરિયલ્સનો ઉપયોગ કરી તેમાં એઆઈ પ્રોગ્રામિંગ કોડ વગેરે ઉમેરી સેન્સર, મોટર, ઇલેક્ટ્રોનિક્સ દ્વારા બનાવવામાં આવે છે.
4. રોબોટથી શી રીતે કામ કરતા હશે? રોબોટ તેમાં ઉમેરેલા પ્રોગ્રામ મુજબ કામ કરે છે. તે તેના સેન્સર્સના ડેટાને ઓળખીને કામ કરે છે. તે તેના એઆઈ એલ્ગોરિધમ દ્વારા નિર્ણય લે છે. તે મોટર્સ દ્વારા હલનચલન કરે છે. 5. તમને રોબોટ સાથે કામ કરવાનું ગમે છે? અહીંયા તમારે તમારા વિચાર લખવાના છે. જવાબમાં લખી શકાય, મને રોબોટ સાથે કામ કરવું ખૂબ રસપ્રદ લાગે છે. મને તેની મદદથી નવી તકનીક શીખવા મળે છે. મારા જટિલ કાર્યોને સરળ બનાવવામાં તેની મદદ મળે છે. આમ મને રોબોટ સાથે કામ કરવું ખૂબ જ ગમે છે. સવાલ નંબર 6, તમે રોબોટ પાસેથી કયા કયા કામ કરાવશો? જવાબમાં લખી શકાય, હું રોબોટ પાસેથી નીચેના કામ કરાવીશ. ઘરની સફાઈ, કચરાનો નિકાલ, કપડાં ધોવા, સૂકવવા જેવા કામ કરાવીશ. બીજું, મારા અભ્યાસમાં મદદ માટે પ્રશ્નોના જવાબ આપવા અને સમજાવવા કહીશ. ત્રીજું છે, ઘરની સુરક્ષા માટે ચોર કે અન્ય જોખમોનું ધ્યાન રાખવાનું કહીશ. ચોથું છે, રમતો, વાર્તાઓ અને અન્ય મનોરંજક પ્રવૃત્તિઓ માટે સાથી બનાવીશ. પાંચમું છે, મહત્ત્વના સંદેશાઓ યાદ અપાવવું, કેલેન્ડર મેનેજ કરવું જેમાં કામો કરાવીશ. રોબોટ્સ આપણા જીવનમાં ચોક્કસપણે મદદગાર છે, પણ આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે રોબોટ્સ માનવીય સંવેદના, લાગણીઓ અને નૈતિક નિર્ણય લેવાની ક્ષમતા ધરાવતા નથી. તેથી કેટલાક ક્ષેત્રોમાં હજુ પણ માનવીય સ્પર્શ અને સંવેદનાની જરૂર રહેશે. 7. જો તમારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો કેવા કામ કરાવશો? જો મારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો હું રોબોટને તે સમજી શકે તેવી યોગ્ય સૂચનાઓ આપીશ. પ્રશ્ન નંબર 2, ઈક, ગર, ખોર, દાર, બાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી નવો શબ્દ બનાવવાનો છે અને બનાવેલ શબ્દને આધારે વાક્યની રચના કરવાની છે. તો અહીંયા આપણે પ્રત્યય લગાવી શબ્દ બનાવીએ. ક્ષણ, તો લખી શકાય ક્ષણિક. વાક્ય બનાવી શકાય, ક્ષણિક તો હું વિસ્મય પામ્યો કે આ શું? બીજો શબ્દ ગર, તેના આધારે કારીગર. વાક્ય બનાવી શકાય, આજે જે તે કામના કારીગર શોધ્યા મળતા નથી. ત્રીજું છે ખોર, તો હરામખોર. વાક્ય બનાવી શકાય, સમાજમાં હરામખોર લોકો કલંકરૂપ છે. ચોથું છે દાર, તો પૈસાદાર. વાક્ય બનાવી શકાય, અમારા ગામમાં ઘણા પૈસાદાર માણસો છે. પાંચમું બાજ, તો દગાબાજ. વાક્ય બનાવી શકાય, ધંધામાં દગાબાજ વ્યક્તિ મળે તો એને ઓળખીને વ્યવહાર કાપી નાખવો. પ્રશ્ન નંબર 3, આપેલા ફકરામાંથી વાર્તા સિવાયના કેટલાક વધારાના વાક્ય ઉમેરાઈ ગયા છે. આ વાક્યોની નીચે લીટી કરવાની છે. અહીંયા એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચવાનો છે અને તેની અંદર વધારાના વાક્ય છે તે શોધવાના છે અને તેની નીચે આ રીતે લીટી કરવાની છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલા ફકરામાં વાર્તાના વિવિધ પાત્રો દ્વારા બોલાયેલા વાક્ય ભેગા થઈ ગયા છે. જે તે પાત્રો દ્વારા બોલાયેલા વાક્ય છૂટા પાડવાના છે. અહીંયા પણ એવી જ રીતે છે, અલગ અલગ પાત્રના વાક્ય આપણે છૂટા પાડી લખવાના છે. તો ઉદ્ઘોષકનું વાક્ય છે, આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. મિસ્ટર ઉત્તમના વાક્ય છે, હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. પત્રકારનું વાક્ય છે, આ યંત્ર માનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? મિસ્ટર ઉત્તમનું, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાંનો છે. આવી રીતે આપણે ઉદ્ઘોષક, મિસ્ટર ઉત્તમ, પ્રશ્નકર્તા, પત્રકારના વિવિધ વાક્ય છે તે અલગ પાડી તે વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, રોબોટના વિવિધ કામનો પરિચય મેળવવા મિસ્ટર ઉત્તમ અને તમારા વચ્ચેનો સંવાદ પૂર્ણ કરો. મિસ્ટર ઉત્તમ કહે છે, મજામાં, તમે કેમ છો? રાજ કહે છે, હું પણ મજામાં છું. તમારી લેબમાં નવા રોબોટ પર કામ કેવું ચાલી રહ્યું છે? ત્યારે મિસ્ટર ઉત્તમ કહેશે, ઘણું સરસ, અમે નવો એક એઆઈ રોબોટ બનાવી રહ્યા છે જે લોકોની મદદ કરી શકશે. રાજ કહે છે, વાહ, એ તો ખૂબ રસપ્રદ લાગે છે. આ રોબોટ કઈ રીતે લોકોની મદદ કરશે? ત્યારે મિસ્ટર ઉત્તમ કહેશે, આ રોબોટ ઘરના કામમાં મદદ કરશે અને વૃદ્ધ લોકોની સંભાળ પણ રાખી શકશે. રાજ કહેશે, આ તો ખરેખર અદ્ભુત છે, તમને આ વિચાર ક્યાંથી આવ્યો? તો મિસ્ટર ઉત્તમ કહેશે, મારા માલિકના માતા પિતા વૃદ્ધ છે અને એમની સંભાળ માટે કોઈની જરૂર છે, એટલે મને આ વિચાર આવ્યો. રાજ કહે છે, ખૂબ સુંદર વિચાર છે, રોબોટ ક્યારે તૈયાર થશે? મિસ્ટર ઉત્તમ, અમે આશા રાખીએ છીએ કે આવતા વર્ષે અમે પ્રોટોટાઇપ તૈયાર કરી શકીશું. પ્રશ્ન નંબર 6, તમારે મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા પ્રશ્ન પૂછશો? 5-7 પ્રશ્ન લખો, તમારા અને તમારા મિત્રના પ્રશ્નો સરખાવો. તમારે છે જો મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા પ્રશ્ન પૂછો તે લખવાનું છે. તો લખી શકાય, તમે રોબોટિક ક્ષેત્રમાં કેવી રીતે આવ્યા અને તમારી આ સફર વિશે થોડું કહેશો? તમારા મતે ભવિષ્યમાં એઆઈ અને રોબોટિક્સનું ક્ષેત્ર કેવું હશે? રોબોટ બનાવવામાં સૌથી મોટો પડકાર શું છે અને તેને કેવી રીતે પાર કરી રહ્યા છો? તમારી ટીમમાં કેટલા સભ્ય છે અને દરેક સભ્યની શું ભૂમિકા છે? તમારા રોબોટની કિંમત કેટલી રાખવાનું વિચારી રહ્યા છો જેથી સામાન્ય લોકો પણ તેને ખરીદી શકે? તમારા રોબોટની સલામતી માટે કયા પગલાં લીધા છે જેથી તે માનવ માટે જોખમી ન બને? ભવિષ્યમાં તમારા રોબોટમાં બીજી કઈ નવી સુવિધાઓ ઉમેરવાનું વિચારી રહ્યા છો? આવા બધા પ્રશ્ન પૂછી શકાય. તમે તમને મનગમતા બીજા પ્રશ્ન પણ લખી શકો છો. યુવા વૈજ્ઞાનિકોને તમે શું સંદેશ આપવા માંગો છો? ત્યારબાદ પ્રશ્ન નંબર 7, વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવવાની છે. તો કેટલાક કાર્ય હું શોધીને લખું છું, તમે તમારી જાતે શોધીને પણ લખી શકો છો. ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી, હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું, શાળામાં શિક્ષણનું કામ કરે છે, રસોઈ ઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે, ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી, પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે પણ કામ કર્યું.
પ્રશ્ન નંબર 8, એ યાદી સિવાયની રોબોટ બીજા કયા કયા કામ કરી શકે તે માહિતી મેળવી યાદી બનાવો. તો રોબોટ એ યાંત્રિક અને કૃત્રિમ બુદ્ધિથી સંચાલિત મશીન છે. તેઓ વ્યાપકપણે ઉદ્યોગોમાં વપરાય છે, જેમાં ઔદ્યોગિક ઉત્પાદન, તબીબી સારવાર અને ઘરગથ્થુ કાર્યનો સમાવેશ થાય છે. રોબોટિક ક્ષેત્રમાં સતત પ્રગતિ થઈ રહી છે, જેમાં મશીન લર્નિંગ અને કૃત્રિમ બુદ્ધિનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે છે. રોબોટ જટિલ કાર્યો કરી શકે છે, ઝડપી અને ચોક્કસ રીતે કામ કરી શકે છે. ઔદ્યોગિક રોબોટ માલ ઉત્પાદનમાં, જોખમી પરિસ્થિતિઓમાં અને સંશોધન કાર્યોમાં ઉપયોગી બની ચૂક્યા છે. વ્યક્તિગત રોબોટ ઘરની સફાઈ, સહાયક સેવાઓ અને મનોરંજન માટે વપરાય છે. ભવિષ્યમાં રોબોટ્સ માનવ જીવનના વધુ અને વધુ ભાગ બનશે. પ્રશ્ન નંબર 9, કોષ્ટકમાં આપેલા અ વિભાગના વાક્યોને બ વિભાગ સાથે જોડીને આખું વાક્ય ફરીવાર લખવાનું છે. વિભાગ અમાં વાક્ય છે, વિભાગ બમાં બીજું વાક્ય છે અને સંયોજક સાથે જોડી વાક્ય ફરીથી લખવાના છે. તો જોડીને આ મુજબ વાક્ય બનાવી અને લખી શકીએ. પહેલું છે, બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. 2, મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ન રાખ્યું. નવરાત્રિમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. 4, અમે જેવા વિમાનમાં બેઠા કે 10 મિનિટમાં ગગને ચડી ગયા. 5, રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી નહોતી. 6, તે પરીક્ષામાં પાસ થશે જ કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. 7, અમે જઈશું અને તરત જ નીકળી જઈશું. 8, માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, કૌંસમાં આપેલા સંયોજક વાપરીને અલગ અલગ વાક્યો બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે, નવરાત્રિ આવી એટલે હવે દિવાળી પણ આવશે. એ રીતે કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે તેના આધારે વાક્ય બનાવીએ. પહેલું છે, અમે ખૂબ કહ્યું છતાં પાણીવાળાએ પૈસોય ન લીધો. બીજું છે, ગામમાં કોઈ જન કે જનાવરનું નામ કે નિશાન ન હતું. ત્રીજું છે, આ સાહસના અમે સુકાનીઓ હતા અને એ બાબતનો અમને ભારે આનંદ હતો. ચોથું છે, તે સાંભળીને સર્વને હસવું આવ્યું પણ ખરેખર તે છોકરો છેવટે તે સિંહાસન પર બેસ્યો. પાંચમું છે, મારા પપ્પા અથવા મારા કાકા આપના પ્રસંગમાં હાજરી આપશે. 6, મેં એને કહ્યું તેથી તેણે તમને આમંત્રણ આપ્યું. 7, રવિવારે હું તમારે ત્યાં આવી શક્યો નહીં કારણ કે એ દિવસે મારા મમ્મીને લઈને દવાખાને જવાનું હતું. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ એટલે કે રોબોટ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી. 2, પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવી હતી? કેમ? મિસ્ટર ઉત્તમ નામના એક યંત્રમાનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. 3, યંત્રમાનવની વિકાસ યાત્રા વર્ણવો. યંત્રમાનવ એટલે કે રોબોટની વિકાસ યાત્રા એ ટેકનોલોજીના ઇતિહાસનું એક રસપ્રદ પ્રકરણ છે.
આ વિકાસ યાત્રાના મુખ્ય તબક્કાઓ આ પ્રમાણે છે. પ્રારંભિક તબક્કો 1950થી 1970, જેમાં પ્રથમ ઔદ્યોગિક રોબોટ એટલે કે યુનિમેટ 1961માં જનરલ મોટર્સમાં સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ રોબોટ સરળ કાર્યો જેવા કે વસ્તુઓને ઉપાડવી, ખસેડવી જેવા કામ કરતો હતો. ત્યાર પછીનો બીજો છે મધ્યમ તબક્કો 1970થી 2000, જેમાં વધુ સારી સેન્સર ટેકનોલોજી અને પ્રોગ્રામિંગની શરૂઆત થઈ. કારખાનાઓમાં સ્વયં સંચાલિત એસેમ્બલી લાઇનનો વિકાસ થયો. હોન્ડા દ્વારા એસિમો જેવા માનવ સામાન રોબોટનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને ત્રીજું છે આધુનિક તબક્કો, જે 2000થી વર્તમાન સુધીનો છે, જેમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈનો સમાવેશ થયો. સ્વયં શિક્ષણ ક્ષમતાઓનો વિકાસ થયો. સર્જરી, અવકાશ સંશોધન, ઘરેલું કામકાજ વગેરે ક્ષેત્રોમાં રોબોટનો ઉપયોગ થયો. ચોથું છે વર્તમાન સમયમાં રોબોટ, જેમાં સોફ્ટબેન્ક રોબોટિક્સ પેપર, બોસ્ટન ડાયનેમિક્સના ચાલતા રોબોટ તેમજ સ્વયં સંચાલિત વાહનોનો વિકાસ થયો. આમાં વિકાસ યાત્રા દર્શાવે છે કે રોબોટિક્સ ક્ષેત્ર સતત પ્રગતિ કરી રહ્યું છે અને તેની ભવિષ્યની સંભાવનાઓ અપાર છે. 4. આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ શી રીતે ઉપયોગી બને છે? આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવનું યોગદાન આ મુજબ છે. પહેલું તો સર્જરી ક્ષેત્રે અત્યંત ચોક્કસ માઇક્રોસર્જરી માટે દાવિન્ચી સર્જિકલ સિસ્ટમ જેવા રોબોટનો ઉપયોગ થાય છે. સર્જનના હાથની નાની હલનચલન પણ સંપૂર્ણ ચોકસાઈથી અમલમાં મૂકવામાં મદદ કરે છે. જટિલ ઓપરેશન દરમિયાન 3D visualisation પૂરું પાડે છે. બીજું છે હોસ્પિટલમાં સહાયક તરીકે દર્દીઓની સારવાર માટે જરૂરી સામગ્રી અને દવાઓની હેરફેરમાં ઉપયોગી છે. રૂમ અને ઓપરેશન થિયેટરનું જંતુમુક્તિકરણ કરે છે. દર્દીઓની દેખરેખ અને તેમના વાઇટલ સાઇન્સનું મોનિટરિંગ કરે છે. ત્રીજું છે નિદાન ક્ષેત્રે એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ જેવી તપાસમાં મદદ કરે છે. રોગના નિદાન માટે કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ થાય છે. લેબોરેટરી પરીક્ષણમાં ચોકસાઈ અને ઝડપ આવે છે. ચોથું છે સંશોધન ક્ષેત્રે નવી દવાઓના પરીક્ષણમાં મદદ કરે છે. જૈવિક નમૂનાઓનું વિશ્લેષણ કરે છે. રોગ અને ઇલાજ અંગેના ડેટાનું વિશ્લેષણ કરે છે. અને પાંચમું તબીબી શિક્ષણમાં મેડિકલ વિદ્યાર્થીઓ માટે સિમ્યુલેશન આધારિત તાલીમ આપે છે. જટિલ શસ્ત્રક્રિયાઓને પ્રેક્ટિસ માટે વર્ચ્યુઅલ વાતાવરણ પૂરું પાડે છે. અભ્યાસક્રમમાં વાસ્તવિક અનુભવ પૂરો પાડે છે. આ રીતે આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ માનવ તબીબોના ક્ષમતાઓનું વધુ વિસ્તૃત બનાવે છે અને સારવારની ગુણવત્તામાં સુધારો લાવે છે. 5. ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? ભવિષ્યના રોબોટ્સની સંભવિત વિશેષતાઓ અને ક્ષમતાઓ આ મુજબ હોઈ શકે. પહેલું, તેનામાં માનવીય ભાવનાઓને સમજવાની અને પ્રતિસાદ આપવાની ક્ષમતા હશે. સામાજિક પરિસ્થિતિઓમાં યોગ્ય વર્તન કરવાની આવડત હશે. વધુ કુદરતી અને સહજ વાતચીત કરી શકશે. સ્વશિક્ષણ અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા, જટિલ નિર્ણયો લેવાની શક્તિ તેમજ પરિસ્થિતિ અનુસાર પોતાની કાર્યપદ્ધતિ બદલવાની ક્ષમતા હશે.
પાંચમું, તેનો વધુ લવચીક અને મજબૂત બાંધો, તેની ઉર્જાની કાર્યક્ષમતામાં વધારો અને સ્વયં મરામત કરવાની ક્ષમતા હશે. તે ગૃહકાર્યથી માંડીને જટિલ ઔદ્યોગિક કાર્યો કરી શકશે. તે આરોગ્ય સંભાળ અને વૃદ્ધ સંભાળમાં વધુ સક્રિય ભૂમિકા અદા કરી શકશે. તે ઓછી ઉર્જાનો વપરાશ કરશે. તેમાં રિસાયકલ કરી શકાય તેવા ભાગોનો ઉપયોગ થશે. તેની કાર્યપદ્ધતિ પર્યાવરણને નુકસાન ન થાય તેવી હશે. જો કે આ વિકાસ માટે કેટલાક પડકારો પણ આવશે, જેમ કે નૈતિક અને સામાજિક મુદ્દાઓ, સુરક્ષા અને ગોપનીયતાની ચિંતાઓ તેમજ માનવ રોબોટ સહઅસ્તિત્વના પડકારો વગેરે. પ્રશ્ન નંબર 12, ટેકનોલોજીની મદદથી જુદી જુદી સેલિબ્રિટીના ઇન્ટરવ્યૂ જુઓ અને સાંભળો. તે આધારે જે તે વ્યક્તિની ખાસ 7-8 વિગત નોંધો. મેં આજના વિશ્વવિખ્યાત ક્રિકેટર વિરાટ કોહલીનો ઇન્ટરવ્યૂ સાક્ષાત્કાર સાંભળ્યો અને તેની ખાસ વિગતો આ મુજબ હતી. તે પોતાની ફિટનેસ માટે ખૂબ જ સભાન અને સક્રિય છે. ક્રિકેટરના મેદાન પરની તેની ઉર્જા ગજબની હોય છે. તે રમતમાં ખેલદિલ, પ્રામાણિક તેમજ ભાવાત્મક હોય છે. તે પોતાના કુટુંબ માટે ખૂબ જ સમર્પિત છે. તેને ક્રિકેટ માટે સખત માન છે. તેની રમવાની શૈલી અત્યંત પ્રભાવક છે. તે યુવા ખેલાડીઓને આગળ આવવા ખૂબ જ પ્રોત્સાહિત કરે છે. તે ખાવાનો ખૂબ જ શોખીન છે. એક વિજેતા તરીકેની દ્રઢ માનસિકતા ધરાવે છે. પ્રશ્ન નંબર 13, નીચે આપેલા વાક્યો વાંચો અને બે બે વાક્યોને જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે, એણે ખૂબ મહેનત કરી અને એ સફળ થયો. તો તેના આધારે વાક્ય બનાવેલું છે, એણે ખૂબ મહેનત કરી તેથી તે સફળ થયો. હવે આપણે વાક્ય બનાવીએ. 1, હું શાળામાં ગયો, સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. તો પૂર્ણ વાક્ય બનાવી શકાય, હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. બીજું છે, રાણાએ સંદેશો મોકલ્યો, બધા દરબારમાં આવ્યા. રાણાએ સંદેશો મોકલ્યો તેથી બધા દરબારમાં આવ્યા. ત્રીજું, બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું, તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. 4, છોકરાઓ ખુશ થઈ ગયા, ગામમાં સાયકલની દુકાન બની હતી. છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. 5, ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. હવે તમારા જવાબ નીચેના વાક્ય સાથે સરખાવો. હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. અહીં કોઈએ પરંતુ લખ્યું હોય તો પણ જવાબ સાચો જ છે. પહેલા વાક્યમાંથી પૂર્ણવિરામ દૂર કર્યું અને બંને વાક્યોને જોડવાનું હતું. હવે બીજું છે, રાણાએ સંદેશો મોકલ્યો તેથી અથવા એટલે બધા દરબારમાં આવ્યા. અહીંયા તેથી લખ્યું હોય અથવા એટલેથી થયું, જે તમે સમજી શકો છો. ત્રીજું છે, બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. અહીંયા અનેની જગ્યાએ તેથી લખી શકાય, બંને ચાલે. ચોથું છે, છોકરો ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બનાવી હતી. અહીંયા કારણ કે છે વાક્યોને જોડવાનું કારણ, તમે અહીંયા બીજું પદ પણ શોધી શકો છો. પાંચમું છે, ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી. અહીંયા પણના સ્થાને પરંતુ પદ પણ ઉપયોગ થઈ શકે છે. આવી રીતે તમે બીજો શબ્દ એના અથવામાં ચાલતો હોય એવો લખ્યો હોય તો પણ ચાલે.
બીજું છે, એક વિદ્યાર્થીએ વાક્ય જોડ્યા છે તે યોગ્ય છે કે અયોગ્ય છે એમ કહેવાનું છે. અહીંયા છે, પહેલું છે, માનસી ઠંડા પાણીથી નાહી કારણ કે તેને શરદી થઈ ગઈ. વાક્ય એકની અંદર કારણ કેના સ્થાને આપણે તેથી લખીએ તો જ વાક્ય યોગ્ય રીતે યોજાયા છે એમ કહેવાય. આવી રીતે આપણે લખવાનું છે. તો યોગ્ય જોડ્યું હોય તો હા અને યોગ્ય ન જોડ્યું હોય તો ના લખવાનું છે. પહેલું યોગ્ય જોડેલું નથી, બીજું ના, ત્રીજું ના, ચોથું ના, પાંચમું ના. હવે તેને કેવી રીતે જોડવા એ લખી શકાય. વાક્ય 4માં યોજક એ છે ત્યાંથી તેથી લખવું જોઈએ, વાક્ય 5માં તેથી લખવું જોઈએ. આ રીતે તમને ખ્યાલ આવ્યો હશે કે જ્યારે બે ભિન્ન વાક્યોને જોડીને યોજીને એક વાક્ય બનાવવું હોય તો તેમાં પણ યોજક યોગ્ય હોય તે જરૂરી છે. યોગ્ય યોજકને આપણે સંયોજક કહીશું. આવી રીતે યોગ્ય સંયોજક મૂકી વાક્ય બનાવવાનું છે. અહીંયા બીજા વાક્યમાં પરંતુના સ્થાને તેથી લખવું પડે. ત્રીજા વાક્યમાં બે વાક્યોને યોગ્ય રીતે યોજવા અથવાનો ઉપયોગ થાય છે તે ઠીક નથી લાગતું, છતાં પણ પરંતુ પૈકી કોઈ યોજનારનો ઉપયોગ કરીએ તો વાક્ય સાચું બને. અહીંયા પરંતુ લખી શકાય. ચોથું અને પાંચમું વાક્યમાં જોઈએ તો તેથી અને પાંચમામાં પણ તેથી લખવું જોઈએ. આવી રીતે છે કયા વાક્યમાં શું લખાય એ આપણે લખવાનું છે. પ્રશ્ન નંબર 3, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખો. પહેલું, ઉત્તમ રોબોટ હતો તેથી બધા પ્રશ્નો સરસ જવાબ આપ્યા. બીજું છે, પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો જેથી રાણાને ખૂબ સંતોષ થયો. ત્રીજું, એણે સાયકલ તો જોઈને ચલાવી હતી પણ પૈડું માનતું ન હતું. 4, મહિલાઓ ખેડૂતની વારે આવી ચડી અને દુશ્મનોને ભગાડી દીધા. 5, છોકરાનો જવાબ સાચો હતો છતાં મિત્રતા કહેવાથી જવાબ સુધાર્યો. 6, એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. 7, ટપાલીનો અવાજ સાંભળ્યો તેથી શકરી પટલાણી બહાર આવ્યા. 8, થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાલદાસને ક્રમમાં આવી ગયા. પ્રશ્ન નંબર 14, આ એકમને ભજવો અથવા સંવાદ રૂપે રજૂ કરો. વિદ્યાર્થીઓ, તમારે આ એકમ છે એને સંવાદ રૂપે તમારા વર્ગખંડમાં રજૂ કરવાનો છે અથવા તમારી પ્રાર્થના સભામાં પણ રજૂ કરી શકો છો. પ્રશ્ન નંબર 15, વાંચો. મુદ્દા પરથી વાર્તા લખવાની છે. ફુગ્ગાવાળો ફુગ્ગો ફૂલાવ્યો, બાળકોનો હરખ, આ મુદ્દાઓને આધારે આપણે વાર્તા બનાવી લખવાની છે. મેં અહીંયા એક વાર્તા લખી છે, તમે તમારી જાતે બીજી વાર્તા બનાવીને લખી શકો છો. મિત્તલની વાર્તા ગમી કે મૃદુલાની એ તમારે કહેવાનું છે. તમારે વાર્તા લખવાની હોય તો મૃદુલાએ લખી એવી વાર્તા લખશો કે મિત્તલે લખી એવી લખશો તે મુદ્દા પરથી તમારે નક્કી કરવાનું છે. બીજી પણ મુદ્દા પરથી વાર્તા લખવાની છે. તળાવ, દેડકાનો અવાજ, એના આધારે તમે બીજી વાર્તા લખશો. તમારે આપેલી વાર્તાની સરખામણી કરી પોતાનો ઉત્તર આપવાનો છે અને મુદ્દાને આધારે યોગ્ય વાર્તાની રચના કરવાની છે. અહીં આપણા પાઠ 11ના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.